ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે હું સુલતાનપુર જ છું હજી. તો આજે મારે શેખપુર જવાનું છે, જોગણીમાનો બર્થડે છે અને રણજીતભાઈને તો આપણા ઘરે આવે છે એટલા માટે. બુઆજી, ચમ ચમ આટલા યાર?
હા ભાઈ, એટલે ભાઈ થોડા કોમમાં બેઠા છે કિરણભાઈ.
શું કોમ હતું ભાઈ?
એક બાજુ આજે માતાજીનો જોગણીનો બર્થડે છે,
હા, જોગણીમાનો બર્થડે છે, બરાબર.
આજે આપણા જોગમાયાનો બર્થડે છે, પ્લસ થોડો કોમમાં બેઠો હતો અને આજે એક બાજુ એનું નર નિવેદન છે,
હમ શાંતિ પછી કરવાનો છે કે?
હોવા કરવાનું છે ને.
પણ હજુ તો મારે તો જવાનું છે સુરતપુર લેવા.
હા, એટલે તમે બહાર જજો, અમારે અમારી જે થતું હોય એ તો કરવું પડશે કિરણભાઈ.
હા, એ તો કરવું જ પડે કે યાર.
એટલે આજે માતાજીનો બર્થડે છે એવું છે.
હું તો જે તમે ફોન ના કર્યો કે હું ઘેર નહીં એટલે.
એટલે હું તો ચો આગો નતો, જે પેલા રણજીતભાઈ આવ્યા હતા કે એમના જોડે હતો અને પેલા રણજીતભાઈ હવે ધરતી હોટલ બેઠા છે, આપણે એ જ છીએ.
ઓહો, હમ એવું છે એમ ને? હવે તો ધરતી હોટલે પણ જમીન જમી લીધું.
હવે
રણજીતભાઈ તો ઘેર જમીન આવ્યા ને,
હવે આપણા ઘેર જમીન આવ્યા રણજીતભાઈ તો.
તો ચા પાણી કઈ પણ નીકળી જઈ રે.
હા, ના ના નહીં જો હાલ ઘણી વાર ખમી જો, હમણાં અડધો કલાક પછી શાંતિ નીકળો.
હા ભાઈ,
હા, એટલે કે હું મારે નિવેદ કરી દઉં, બરોબર?
એવું છે. હા, તો કશું વાંધો નહીં.
તો શાંતિ નીકળો. શું કીધું
હા, તો કોઈ વાંધો નહીં એનો.
ભાઈ?
હા, બોલો ને ભાઈ.
હવે રણજીતભાઈ જમી લીધું, તમે જમી લીધું.
જમી લીધું, જમી લીધું,
હવે હું મહેમાનને મેકીને આવું, તમે રણજીતભાઈના પાન બેસજે ઘણી વાર.
બરાબર. કશું
રણજીતભાઈને એવું ના લાગે કે એકલા છીએ એમ, એમના જોડે બેસીએ પછી હું જઉં છું.
ના ના, કશું વાંધો નહીં. કોને મેકવા જવા ફુવા આવ્યો ને?
હવે ફુવાઈ હું મેકીને આવું તો રણજીતભાઈને દાવ સંભાળજે.
હા, તો વાંધો નહીં રણજીત, કશું વાંધો નહીં.
હું હમણાં હાલ પાછો આવું છું. ચમ હું કર્યું છે?
કોઈ નહીં, એવું કરી.
ચમ ખાધું?
હવ ખાધું.
રણજીતભાઈને વળી ખાઈને બેઠ ખાઈને બેઠા. રણજીતભાઈને હું પૂછી લઉં. ગાઈસ, રણજીતભાઈને આ છે ઠાકોર ફેમિલી આપણા. અલ્યા રણજીતભાઈ, ચાલો.
હું રણજીતભાઈ પેલો એ પેલો શું કહેવાય, આમ તો બ્લોગર બની ગયો છે પેલા.
કોમેડી કઈ નહીં, બહુ છે કોમેડી.
હા
માણસો માને નહીં, બધા નોકરી આપણા બધા મજૂરી વાળા આવી ગયા. હમણાં તો કોઈ યાર મજૂરી કરવા નહીં જાય ને.
હા હા, એ તો
અમે એને હોજે ચાર વાગે આવે, ચાર વાગે ફરવા જાય એટલે બીજું કોમ નહીં કરે, એટલે કોમેડી વાળા ભેગા થયા નહીં.
એટલે કોમેડીમાં પણ ઓના ઉપર આવી ગયા રણજીતભાઈ.
આવું બ્લોકમાં આવી ગયા
હા
હું તો બીજું કે શાંતિ?
નીકળું છું. કેટલા વાગે લે? અઢી વાગે.
હા, અઢી વાગી ગયા, અઢી વાગી ગયા.
તારા
પછી હમણાં છેલ્લા પાર્વતીના તો લઈને ત્યાં જવાનું છે પાછું તાણી
તો પાર્વતી ભાભી હોય છે?
ગનવાના જ અમે રણજીતને બે મેકવા ગયા હતા.
એવું છે? હવે તો મને
ઓવા,
હા, બે ગયા હું તો ઉધરો લીધેલો.
ખબર છે, તમે ગયા હતા રણજીતભાઈ બે.
મન તો લગ લગાવી લીધેલો.
હા,
હા, આ બેઠકમાં લઈ ગયેલો મને, બરાબર. આવી તો ખબર છે, બેઠકમાં જાય એટલે બે ત્રણ કલાક થઈ જાય, તો બે કલાક જેવું થઈ ગયું.
બે ત્રણ કલાક થઈ ગયા, બે ત્રણ કલાક જેવું થઈ ગયું.
મોડું થઈ ગયું હતું ને, અમે અસલમાં બેઠકમાં જ્યાં દેથરી પાછા દેથરી બેઠકમાં જ્યાં અને મોડું થઈ ગયું.
હમ
રણજીત એવો કાયો થાય.
પાછા પાછા બે કલાક હોય છે, એટલે પાછું મોત
હા, બે કલાક થઈ ગયા.
પાછું મળશે, વાત સાચી છે.
પણ રણજીતભાઈ, આ એક વસ્તુ છે, આ તો હું છે, આપ અસલમાં આજે મારા જોગણી માતાનો બર્થડે હતો અને પ્લસ આપણા હું છે, તમે આ એ મહત્વ છે.
બર્થડે સામે.
હું કહ્યું કિરણભાઈ? હા,
એ તો વાત સાચી છે.
આજે બર્થડે
આજે જ બર્થડે છે.
એની પાર્ટી હાલ
તાને
આ તો એને જ પાર્ટી હોય કે.
મને અત્યારે ખબર પડી કે યાર, મને ખબર જ નહીં હોય આવ્યો છે ત્યાં તો.
ના ના, જોગણી મારો બર્થડે હતો નહીં યાર, આ જોગણી મારો બર્થડે છે એટલે.
હમ એટલે એને બધી ખબર છતાં તોય આ પૂછ જ પાછો આપણો.
પાર્વતી ભાઈ કોરમી જાવ ને.
હા હા
રણજીતભાઈ, જવું છે?
આવો આ કાનૂન લઈ જવું ઘેર.
લેડો ના. હા,
કોણ? અરે મારે પણ ટાઈમ જ નહીં રણજીતભાઈ, થોડું કોમ છે અને
અને તું કેમ મને રણજીતભાઈ કે તારા કોમેડી નહીં ચાલુ આ તો નહીં?
હા રણજીત મારા
તો વાત સાચી છે, પણ મોટો કહેવાય રણજીત, તું ગમે તે પણ
હા લે
તું મોટો કે ભાઈ કે ભાઈ સોંતરો ખાલી ભાઈ નતો કે શું કાંઈ કે તો
મોટો ના યાર.
મારે જવું હો.
હા, તને આવજો તને હો, શાંતિ. હા હા, કશું હતું નહીં. રણજીતભાઈને નીકળી ગયા હવે જશે બરાબર. ગોલું મોલું ચાલ યાર, હું જઉં તા ને બરાબર.
હા, જતા હો.
કાલે હું આવું, ફાઇનલ આવી જાઉં કાલે.
યાર હા, જવું છે ને હંગાથી ભયાન લેવા.
આબુ તારા ગોલું મોલું આબુ જા, આબુ જા, નહીં આબુ?
હમ ભયાન લઈને આવજો કે જલ્દી જલ્દી, હું એકલો પડે કે.
હે ભાઈ, લઈને આવી યાર. હો હા, લે તને ચેર, હું જઉં તને હો.
એ હા.
તું કરી લે, શું કર્યું તું? એ બધું કઈ નાખ્યું કમ્પ્લેન. હું ભયાન લઈને આવું ને એના ભયાન લઈને આવું હો. અરે પણ મોબાઈલ મૂકી દઈએ તું એને, એનું કીધું. અરે શું કરી દીધું કે?
આવી જાય જમીન બર્થડે મુજબી.
હા, પૂરું થઈ ગયું.
હા, રણજીતભાઈ ને આવ્યા હતા બાકી.
હોવે ઓ આયા હતા, રણજીતભાઈ ની આયા હતા.
હા, મજા આવી જાય તમને તો નહીં?
મજા જ આવે ને તો ખૂબ. બુજી હતા, રણજીતભાઈ હતા, બીજો મહેમાન હતો ને.
હા, અમે એકલો જ નતો તાર
હોવે તે આબુ પડે કે તે?
આબુ જ પણ ભયાને શરદી ને એવું થઈ ગયું એટલે વાલ ફરાય ના કર.
હમ હા, એ વાત યાદ.
એટલે આ રિયાને શરદી થઈ ગઈ તને.
એ રિયાન, શું કરે છે રિયાન? એ રિયાન, શું કરે છે? હા, શું કરે છે? અને ખેતરમાં બે તમાકુમાં નહીં.
એ તો સારું કે ગરમી લાગે, તડકો લાગે થોડો.
હા, તો પણ ગરમી છે તારી.
આ તો ગરમી હતી ને
હા, ગરમી છે ને ત્યાં ગરમી છે, વાત સાચી.
ગરમી બપોરે હતી અને થોડી વાર ને કે ઠંડી લાગશે આપણને.
હા, હવે હોય મને ખબર, રાત પછી તો ઠંડી લાગી.
બે ઋતુ થઈ ગઈ હાલ તો. હમ આ કુકર વાળા ખોઈને બેસી રહીશ. કુકર સારે જાય ને ભૈલાની વાળા કરે, કુકરની વાળા ખાય.
ક્યાં કુકરા હે?
અને
હા, એ સાઈડ કુકરા જ નહીં બધા.
બીજો બે કિલો ક્યાં ગયો હતો? પોચ કુકરો.
અને આ તો તમાકુ બમાકુ દોર દોર કરે છે બધા.
હા, એ ઉડી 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 ઉડી.
હા, એડામાં છું.
દેશી કુકરો એનું ઉડ ઉડ કરે છે.
હા,
પોચ કુકરીઓ છું પણ એડો પાણ છે.
એડો પાન છે,
એડો. હા, એ કોરવા મેલે એડો
એડો તુરવા મળે એમ ને.
બચ્ચા થાય કે નહીં?
ઓહો, જો ચેટલા ઉડી જાય.
આ તો ચોકો માર
અરે કુકરો મસ્ત છે પણ. હા, અરે કુકરો મસ્ત છે. આ કુકરો મસ્ત છે.
બતાજી લાગે.
હા હા, અરે.
એને ચોક પેલું એ કલગી છે, નાની છે ને.
હા, ગલકી પેલો કુકરો જોરદાર લાગે.
એને કલગી મોટી છે ને એટલે.
પેશો બસ નહીં.
બાય વરછા છે તો.
વિસનગર વર્ધીમ ગયો હતો.
હમ.
હા.
પૈસા લાવ્યો તાન?
સાતસો રૂપિયા લાવ્યો.
હા, ભેડમાં દોતા આવડે છે ભેવ. પેલા હું દોતી, આ તો ચોકડ આપણે ભેંસ્યું નહીં ને એટલે.
હા, આપી જો ભેંસું રાખીએ, પહેલાથી નહીં રાખતા અમે તો.
હા, એટલે નહીં તો હું દોઉં જ છું.
ઘેર કરવા વાળું તો જોવા કે ઘેરે ભેંસું લાવીએ પણ.
ખેતીવાડી બધું મને આવડે છે, નહીં આવતા.
ખેતી તો આપણે કરીએ પણ ભેંસું ઘેર જોવું એ તો હું અમે તો પહેલાથી એટલે પહેલાથી હું અમે ખેતી નહીં કરી એટલે.
પૂરતા આવડે તમે પેલા કહેજો. બીજું દોમું તૂટી જાય.
શું કરે છે? ભેંસ છે કે ગાય છે? ગાય દોવાનું ચાલુ છે. અને આ ભે આ પેલી ભેંસ ધોઈ નાખી? ભેંસે ધોઈ નાખી, ગાય ધોઈ છે ને.
બોલો.
જમી લીધું?
આવો, મેં ખાઈ લીધું.
રિયાન, તું એ?
રિયાને ખાઈ લીધું.
એને ખાધું?
આવો, ઊંઘવા વાળી કરવાની કે.
ઊંઘવાન કરે છે?
તારું જો ગુડ.
હા.
ને બેટી, ઊંઘવાન ને બેટા.
ઊંઘવાન તો રિયાન.
તારું એ તો કે હુઈ જ આપણે બે જણ હુઈ જઈએ, પપ્પા બે જાય કે.
હુઈ ગયો?
હો યાર, હોઈ ગયો.
હા, તો ચલો, તને ઊંઘી.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.